अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
આ તો એમને પૂછ્યું હોય એટલે અમે આ સૂત્ર રૂપે કીધું કે તમે આવો ભાવ કરજો, તમારે આવા સંજોગો આવે છે એની અંદર સમભાવ રહેવા માટે આવો ભાવ કરજો, આવી દ્રષ્ટિ રાખજો. That is a intention આપણું કે આ ભાવ લાઈવ ઇગોએ કરવાનો છે. કોણ કરવાનો છે? લાઈવ ઈગોએ. એટલે ટાઇટલ આપ્યું.
સ્વામીજી, તમે એક એક થોડું બોલાવજો, અમે બધા રિપીટ કરીએ.
ઓકે, હિસાબ વિશે એક મિનિટ. હિસાબ વિશે રોજ કરવાનો ભાવ, આ ભાવ લાઈવ ઈગોએ કરવાનો છે. અત્યારે તમારે ખાલી રિપીટ કરવાનું છે, હું બોલાવું છું. આ મન વચન કાયા
આ મન વચન કાયા આજના દિવસે
આજના દિવસે જે જે કંઈ હિસાબ લઈને આવ્યા છે
જે કંઈ પણ હિસાબ લઈને આવ્યા છે
એ હિસાબમાં મને
એ હિસાબમાં મને સમભાવ રહે
સમભાવ રહે અને સ્વ સ્વરૂપનું લક્ષ્ય રહે
અને સ્વ સ્વરૂપનું લક્ષ્ય રહે
એવી હું અંતર્યામી પરમાત્મા પાસે
એવી હું અંતર્યામી પરમાત્મા પાસે
શક્તિ, ભક્તિ, જ્ઞાન અને દર્શન પ્રાપ્ત થાઓ, પ્રાપ્ત થાઓ, પ્રાપ્ત થાઓ
શક્તિ, ભક્તિ, જ્ઞાન અને દર્શન પ્રાપ્ત થાઓ, પ્રાપ્ત થાઓ, પ્રાપ્ત થાઓ એવી પ્રાર્થના
એવી પ્રાર્થના અંતર્યામી પરમાત્મા પાસે
અંતર્યામી પરમાત્મા પાસે કરું છું.
કરું છું. ખ્યાલ આવ્યો? બોલો. ના, આ જગતમાં પ્રકૃતિ હસે કે રડે, પ્રકૃતિ ટેન્શનમાં હોય કે પ્રકૃતિ હળવી હોય, આ બધી જ અવસ્થાઓને જો આપણને કુદરતી રચના જોતા આવડે તો આપણે અસરોથી મુક્ત જ છીએ.
રેફરન્સ
કેવા છીએ? પ્રકૃતિનો તો અસર થાય, પણ આપણે શું જોઈએ છે? કુદરતી રચના. તો આપણે મુક્ત છે. ખ્યાલ આવે? ભોગવટો કોને કહેવાય? ભળી જઈએ તેને. હિસાબ કોને કહેવાય? પૂરો થાય તે.
પૂરો થાય એને હિસાબ કહેવાય, ભળી જઈએ એને ભોગવટો કહેવાય. હિસાબ તો રામ કૃષ્ણ મહાવીરને હતો, પણ ભોગવટો નતો. યસ કે નો? હિસાબ ભોગવટો એ તમારી અજ્ઞાનતાનું પ્રતિબિંબ છે. Because you feel that I am suffering, really speaking, mind, speech and body is suffering through the discharge ego. Discharge. It is carry on from the previous birth. સમજાય છે? એ ભોગવે છે, હું ભોગવતો નથી. હું ક્યારે ભોગવું? અજ્ઞાની હોઉં તો. એટલે ડિસ્ચાર્જ એ ભોગવે અને હું ભોગવું, એ તો અજ્ઞાનતા છે. એનાથી પાછા નવા કર્મ. એટલે પ્રકૃતિ જે ભોગવે એને હિસાબ કહેવાય, અને પ્રકૃતિ ભોગવે છે એમાં હું ભોગવું માનું એને અજ્ઞાનતા કહેવાય. શું કહેવાય?
અજ્ઞાનતા કહેવાય.
અને આ દુનિયામાં અજ્ઞાનતા કાઢવાની છે. શું અજ્ઞાનતા કાઢવાની છે? ફંડામેન્ટલ ત્રણ પ્રકારની અજ્ઞાનતા છે, બાકી બધી એની બ્રાન્ચીસ છે. પહેલી અજ્ઞાનતા હું શરીર છું તે, બીજી અજ્ઞાનતા હું શરીરને ચલાવું છું તે, અને ત્રીજી અજ્ઞાનતા શરીર જે ભોગવે છે હું ભોગવું છું. આ ત્રણ ફંડામેન્ટલ બિલીફોને ઇરેઝ કરવાની from my vision through live ego. સમજાય છે? ઇરેઝ કરવાની. ખ્યાલ આવ્યો? તો કે છે ઇરેઝ કઈ રીતે કરવાની? અલગ અલગ ઇરેઝ કરવાની? તો કે ના, આ બધી જ અવસ્થાઓને શરીર, શરીરની અવસ્થા, શરીર ચલાવે છે તે માન્યતા અને શરીર ભોગવે છે તે માન્યતા, આ ત્રણેય માન્યતા જીવતી ના હોવી જોઈએ. પ્રકૃતિને ભલે હોય કે હું શરીર છું, હું કરું છું, હું બોલું છું, હું વિચારું છું, હું ભોગવું છું, એ પ્રકૃતિને હોય, કારણ કે પરિણામ સ્વરૂપ છે. બરાબર છે? પણ લાઈવ પ્રતિષ્ઠિત આત્મામાં ના હોવું જોઈએ. કેમ ના હોવું જોઈએ? આટલી બધી વેરાયટીઝ છે ભોગવવાની તોય. તો કે છે કે બધી જ પ્રકારની વેરાયટીઝનો એક જ આન્સર છે, કુદરતી. બીજામાં ઊંડા ઉતરવાનું નથી.
નથી.
કેટલા પ્રકારો છે એમાં ઊંડા ઉતરવાનું નથી.
નથી.
કુદરતી રચનાની અંદર બધા પ્રકારો આવી ગયા, ડિટેલમાં જાણવાની જરૂર નથી.
નથી.
સમજાય છે? પછી ઊંડા ઉતરશું, પાછું પઝલ ઊભું થશે.
બહુ જ સમજી વિચારીને બધા જ પ્રકારના અનુભવમાંથી પસાર થયા પછી કહું છું કે પ્રકૃતિને ટચ કરવાની નથી, પ્રકૃતિને બદલવાની નથી, પ્રકૃતિને ફેરવવાની નથી, પ્રકૃતિને સુધારવાની નથી. પુરુષાર્થ કરીને આપણી કે બીજી જે થઈ રહ્યું છે એને કુદરતી રચના જોયા કરો. શું કીધું? કારણ કે તે તમે નથી, કારણ કે તેને તમે ચલાવતા નથી, કારણ કે એ જે ભોગવે છે એ તમે ભોગવતા નથી. માટે કુદરતી રચના જુઓ. પતી. યસ કે નો? યસ.
સ્વામી, એટલે જે વિતરાગ જે હોય હંડ્રેડ પર્સન્ટ, એને ભોગવટો તો છે જ નહીં, હિસાબ છે એવું લાગે છે ખરું?
હમ
હિસાબ આવે એવું, એમાં ભોગવટો નથી.
કોને કોને કોને?
વિતરાગતા, વિતરાગ વિતરાગ પોઝિશનમાં તે એ હિસાબ છે એવું બી નહીં દેખાય ને,
ના, એમ ના. જેને સંપૂર્ણ અજ્ઞાન ખલાસ થઈ ગયું એનો દેહાધ્યાસ જ ખલાસ થઈ ગયો.
એટલે પ્રતિષ્ઠામાં છે જ નહીં, ત્યાં લાઈફ પ્રતિષ્ઠામાં છે જ નહીં, એટલે છે જ, હિસાબ જ દેખાતો.
તો પછી છૂટું જ રહે.
આ તમે આગળ એક સ્ટેટમેન્ટ આવી ગયું ને એટલે પૂછું છું કે તમે આગળ એવું કીધું કે લોકોને હિસાબ છે, ભોગવટો નથી આવતો વિતરાગ દશામાં, એવું કીધું.
ના, એ તો વાત કરી મેં સાહેબ.
હા, એટલે હિસાબ બી નથી આવતો, હિસાબ બી નહીં દેખાય એમ મને લાગતું હતું.
એને એટલે ના, હિસાબ તો છે જ, એ તો દેખાય છે.
હા,
આ હિસાબ મારો છે એવું નથી, હિસાબ તો છે જ, મારો છે એટલે ભોગવટો નથી.
હિસાબ દેખાય ખરો ને?
વિતરાગ પુરુષને શું છે જો સમજાવો. આઠ પ્રકારના કર્મો છે. કેટલા પ્રકારના?
બરાબર. હા,
ચાર ઘાતી કર્મો અને ચાર અઘાતી.
બરાબર
હવે ચાર ઘાતી કર્મો જ્ઞાન આવરણ, દર્શન આવરણ, મોહનીય, અંતરાય કર્મ, એ ખલાસ થઈ ગયા એટલે કેવળ જ્ઞાન થઈ ગયું.
બરાબર બરાબર બરાબર
પણ હજુ છેલ્લા શ્વાસ સુધી નામ કર્મ, ગોત્ર કર્મ, વેદનીય કર્મ, આયુષ્ય કર્મ પ્રકૃતિને રહેશે પરિણામ સ્વરૂપે.
બરાબર બરાબર
એટલે હિસાબ તો છે પ્રકૃતિનો તેના પણ ભોગવટો નથી, કારણ કે ભોગવનારો નથી. અને જે ભોગવનારો છે મન વચન કાયા રૂપે એવું નથી, અને એ સો ટકા છે. કેવું છે?
સો ટકા.
કાચું નથી. એટલે હિસાબ છે પણ ભોગવટો નથી.
બરાબર.
હમ કઈ રીતે? દાખલા તરીકે આપણી સામે કોઈ અનનોન બે વ્યક્તિઓ મારામારી કરતી હોય તો આપણે કોઈ લેવા દેવા નથી, પણ જોઈએ છે ખરા. પણ બેમાંથી એકે વ્યક્તિઓ સાથે આપણે લેવા દેવા નથી. ખ્યાલ આવે ને? એવી રીતે આ પ્રકૃતિ બીજી પ્રકૃતિ સાથે જે હિસાબ પૂરા કરતી હોય એ જોયા કરે છે.
એટલે જેને આ સંસારથી મુક્ત થવું હોય એને આ ફાઇલ નંબર એક ના જે મન વચન કાયા છે એનાથી મુક્ત રહેતા આવડી ગયું તો દુનિયાથી મુક્ત જ છે. કારણ કે આ આનાથી મુક્ત રહ્યા પછી આને અનેક વ્યક્તિઓ સાથે સંબંધ છે, મારે શું આનાથી જ મુક્ત છું તો પછી બીજાથી મુક્ત ક્યાં થવાનું છે? બીજાને તો આની સાથે સંબંધ છે, મારી સાથે છે? મારાથી નજીકમાં નજીક આ છે, પણ જો આનાથી મુક્ત રહું તો બીજાનાથી તો મુક્ત છું જ. યસ કે નો? યસ કે નો? લોકો કે છે આ દુનિયા, આખી દુનિયામાં બધી વ્યક્તિઓ સાથે સંભાવ ક્યાંથી રહે? આટલી બધી વ્યક્તિઓ નિકાલ મેં કહું આની હાથે રાખવાનો છે, બધી વ્યક્તિએ નથી રાખવાનો. બીજી બધી વ્યક્તિઓ સાથે તો આને હિસાબ છે, આપણે નથી. સમજાય છે કે નહીં?